હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં ને? આજના વ્લોગમાં આપનું સ્વાગત છે. આ આપણો હરિદ્વારનો બીજો વ્લોગ છે. તો આપણે ટપરી સ્ટેશનથી અત્યારે નીકળી ગયા છીએ. આ ટપરી સ્ટેશન છે. આપણે ટપરી સ્ટેશનથી નીકળી ગયા છીએ અત્યારે. તો હવે અમે 11:30 પહોંચી જશું હરિદ્વાર. આખા દિવસનું આજનું બતાવશે અમે કે ક્યાં ક્યાં ફરીએ છીએ, કઈ હોટલ રાખીએ છીએ, શું કરીએ છીએ, બધું બતાવીશ હું. અમે અહીંયા 5 દિવસ રહેવાના છીએ. 2 મિનિટ હો ખાલી. હલો, કઈ નહીં, હવે હું પહોંચી ગયા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હરિદ્વાર. આપણું સ્ટેશન આવી ગયું છે હરિદ્વારનું. જો હરિદ્વાર આવી ગયા છીએ.
गाड़ी संख्या 19031।
ફાઇનલી આપણે હરિદ્વાર પહોંચી ગયા છીએ. જો આ બધા ફ્રેન્ડ છે આપણા. હરિદ્વાર આપણે પહોંચી ગયા છીએ. આપણે બાપા સીતારામ હોટલ રાખેલી છે, ત્યાં જઈએ છીએ.
હોટલ નથી છે.
આશ્રમમાં જઈએ છીએ. જો અમે બધા છીએ. તો ગાઈઝ, આ અમારી ધર્મશાળા છે. ધર્મશાળાનું નામ ગુજરાત ધર્મશાળા હાઈ રહી છે. રૂમ સારા છે. હરિદ્વાર આવો તો અહીંયા ધર્મશાળામાં રોકાજો. આ ધર્મશાળા બહુ જ સારી છે. આ ધર્મશાળાનું કેન્ટીન છે, જ્યાં શુદ્ધ ગુજરાતી ખાવાનું મળે છે. અહીંયા
સાફ સફાઈ વાળો છે.
આ ધર્મશાળા છે. ગાઈસ, આપણે હવે મોસંબીનું જ્યુસ પીએ, થોડું એનર્જી લઈ લઈએ. જો મોસંબીનું જ્યુસ બનાવે છે. બધા જો જ્યુસ પીવા ઊભા રહી ગયા છીએ. ગાઈસ, તો આપણે હવે પહોંચી ગયા છીએ ગંગા ઘાટે. નાવા જઈ રહ્યા છીએ બધા. જો હર હર મહાદેવ. જો બધા આ અમારા ફ્રેન્ડ થઈ ગયા છે સુરતવાસી. આપણે એમની જોડે જ ફરવાનું છે બધે. જો આ ગંગાના કિનારો છે. આપણે ઓમ પુલે પહોંચી ગયા છીએ.
ઓમ પુલ આવી ગયો છે. આ ઘાટ, આ બધા નાવા આવ્યા છીએ. તો આપણે બધા નાવા આવી ગયા છીએ ઓમ પુલે. જો આ પાણી, જો પાણીનું વહેણ. જો આ ઓમ પુલ છે. જો આ ઓમ પુલ, આ પાણી જો. હેલો ગાઈસ, તો આપણે તૈયાર થઈને નીકળી ગયા છીએ નીચે, આરતી કરવા જઈ રહ્યા છીએ. ગંગાજીની ગંગા આરતી કરવા જઈ રહ્યા છીએ. તો બધા તૈયાર થઈ ગયા છે, બધા આવે છે, બધા તૈયાર થઈ હવે અમે નીચે ઉતરીએ છીએ. હા ગાઈસ, તો આપણે જઈ રહ્યા છીએ માનસા દેવી મંદિર. જો બધા જઈ રહ્યા છીએ, બધા જઈ રહ્યા છીએ અમે માનસા દેવી મંદિર હરિદ્વાર ફરવા. આ એક બીજી રિક્ષા અમારી જાય છે. હેલો ગાઈસ, તો આપણે પૂજાની વસ્તુ લઈ લીધી છે. 7 વાગે આરતી છે. તો આ પૂજાની વસ્તુ છે, આ દીવો લઈ લીધો છે આપણે પૂજા કરવા. આ બધા આપણા ફ્રેન્ડ થઈ ગયા છે. તો વ્લોગ જોજો. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે હરિદ્વાર અને આજે પહેલી આપણી ગંગા આરતી છે ગંગાજીના મંદિરે. જો સામે ગંગાજીનું મંદિર છે. આપણે ગંગા આરતી હવે ચાલુ થશે થોડી જ વારમાં. આ હરકી પૌડી જ્યાં બેસવાનું ઘાટ છે ત્યાં આવીને દરરોજ આરતી થાય છે ડેલી. તો તમે જોઈ લેજો, બધા શૂટ પણ કરે જ છે કેમેરાથી ને બધે. પાછળ અમારા મિત્રો બેઠા છે, તમે જોઈ શકો છો બધા મિત્રો ગંગા આરતી. અને અમે પૂજા પણ લીધી છે, તો અમે પૂજા પણ કરશું અહીંયા ગંગા આરતી થઈ ગયા ત્યારે. સામે ગંગાજીનું મંદિર છે, સામે મહર્ષિ વાલ્મીકીનું પણ મંદિર છે, તમે જોઈ શકો છો.
ગાઈસ, તો આપણે હરકી પૌડીમાં છીએ. આ બજાર છે, જોઈ લો. અહીંયા ખાવા પીવાનું અને બધી વસ્તુઓ મળે છે. જો આ બધા આપણા ફ્રેન્ડ છે. અહીંયા બધું મળી રહે. જો અહીંયા બધું મળે છે. હેલો ગાઈસ, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે અમે બધા સૂઈ જઈએ છીએ. જો આવો રૂમ છે, અમે બધા સૂઈ જઈએ છીએ હવે. Bye, good night.